Ganesh Rudraksh એટલે શું? જે રુદ્રાક્ષની અંદર આપોઆપ કોઈ સૂંઢ નીકળેલી હોય એને આપણે Ganesh Rudraksh કહીએ છીએ. હવે Ganesh Rudraksh પહેરવાના ફાયદા શું? અથવા તો આપણે એમ પણ પૂછી શકીએ કે Ganesh Rudraksh કેમ પહેરવો જોઈએ? Ganesh Rudraksh ધારણ કરવાથી જ્ઞાન વધે છે. Ganesh Rudraksh ધારણ કરવાથી મેચ્યોરિટી વધે છે. આજકાલ સમાજમાં જો તમારે આગવું સ્થાન પામવું હોય અથવા તો તમારે તમારા સમાજમાં કંઈક સારું કાર્ય કરવું છે, તો સૌથી પહેલા તો શું જોઈએ? તમારી અંદર એક પ્રકારની મેચ્યોરિટી જોઈએ. જે વ્યક્તિ Ganesh Rudraksh ધારણ કરે છે એમનામાં જ્ઞાન વધે છે. જે વિદ્યાર્થીઓ છે, આપણા ઘરમાં નાના નાના બાળકો છે અથવા તો વિદ્યાર્થીઓ છે, એવી વ્યક્તિઓએ પણ Ganesh Rudraksh ધારણ કરવો જોઈએ. અથવા તો જે આપણા બાળકો છે એ બાળકો જે રૂમમાં ભણતા હોય એ રૂમમાં પણ તમે Ganesh Rudraksh મૂકી શકો છો. માટે દરેક વ્યક્તિએ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ, એ પણ Ganesh Rudraksh, એવી મારી માન્યતા છે. ઓમ નમો શિવાય.